નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, તમામ પેન્શનરોના પેન્શનમાં આજથી તબક્કાવાર પેન્શન વધારો જાહેર કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, કઈ રીતે તબક્કાવાર વધારો થશે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ ડેઇલી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારી કર્મચારીઓ પેન્શન. તો આજકાલ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં સૌથી વધુ ચર્ચા આઠમા પગાર પંચ અને પેન્શન વધારાને લઈને છે. તો તાજેતરના એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે જો આઠમા પગાર પંચને સમયસર લાગુ કરવામાં આવે અને સરકાર તેને મંજૂરી આપે તો પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકા સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આજકાલ વાત કરીએ તો આઠમા પગાર પંચ અને પેન્શન વધારાને લઈને ચર્ચાઓ ઘણી તેજ બની ગઈ છે. તો મિત્રો, આમ વાત કરીએ તો આઠમા પગાર પંચને સમયસર લાગુ કરવામાં આવે અને સરકાર તેને મંજૂરી આપે તો પેન્શનમાં છે તે ત્રીસથી ચોત્રીસ ટકા સુધીનો સીધો જ વધારો શક્ય છે મિત્રો. તો આજકાલ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં સૌથી વધુ ચર્ચા આઠમા પગાર પંચ અને પેન્શન વધારાને લઈને છે. તો સાતમા પગાર પંચના અમલને લગભગ એક દાયકો થઈ ગયો છે અને હવે દરેકને આશા છે કે આઠમું પગાર પંચ ટૂંક સમયમાં આવશે. તો આનાથી માત્ર તેમની આવકમાં વધારો થશે નહીં, પરંતુ નિવૃત્ત કર્મચારીઓને નાણાકીય રાહત પણ મળશે, જેનાથી તેમના જીવન ધોરણમાં સુધારો થશે મિત્રો. તો જો આઠમું પગાર પંચ સમયસર લાગુ થાય અને સરકાર મંજૂરી આપે તો પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો સીધો વધારો શક્ય છે. તો આ હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી, પરંતુ ચાલી રહેલી ચર્ચાઓ આ તરફ ઇશારો કરે છે અને આ વધારો નિવૃત્ત સરકારી કર્મચારીઓને નોંધપાત્ર રાહત આપશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે સાતમું પગાર પંચ લાગુ થયું છે તેને એક દાયકો એટલે એક દસ વર્ષ જેવું થઈ ગયું છે. અને મિત્રો, આનાથી એવું નક્કી છે કે દસ વર્ષ પછી સરકાર જ્યારે નવું પગાર પંચ લાગુ કરશે ત્યારે પેન્શનમાં છે તે ત્રીસથી ચોત્રીસ ટકા સુધીનો સીધો વધારો થવાનો છે. પરંતુ ચાલી રહેલી ચર્ચાઓ આ તરફ ઇશારો કરે છે અને આ વધારો નિવૃત્ત સરકારી કર્મચારીઓને નોંધપાત્ર રીતે રાહત પણ આપશે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો પેન્શન કેવી રીતે નક્કી થાય છે તેના વિશે. તો સરકારી પેન્શનરોનું પેન્શન નિવૃત્તિ સમયે મૂળ પગાર અને ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો. જો તે આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ એંશી અથવા તો ત્રણ થાય છે તો પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, પેન્શન છે તે ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવતું હોય છે. તો હાલમાં જે મૂળ પેન્શન હોય ત્યાં જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે જે પણ કાંઈ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે તો તેના વડે ગુણાકાર કરીને જે પણ કાંઈ નવું પેન્શન છે તે નક્કી કરી શકાય છે. તો ઉદાહરણ દ્વારા સમજીએ તો અત્યારે જો કોઈનું મૂળ પેન્શન દસ હજાર રૂપિયા છે તો તેમાં ત્રીસ ટકાનો વધારો કરવાથી તે સીધા તેર હજાર રૂપિયા થઈ શકે છે અને ચોત્રીસ ટકાનો વધારો કરવાથી તે તેર હજારને ચારસો રૂપિયા સુધી પહોંચી શકે છે. તો આનો અર્થ એ થયો કે હવે દર મહિને વ્યક્તિને ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયાનું વધારાનું પેન્શન મળશે મિત્રો. તો મિત્રો, ઉદાહરણ જોયું તેમ જો કોઈ પેન્શનરનું પેન્શન દસ હજાર રૂપિયા હોય અને તેમાં ત્રીસ ટકાનો વધારો કરવામાં આવે તો તે સીધા જ તેર હજાર રૂપિયા થઈ શકે છે અને ચોત્રીસ ટકાનો વધારો કરવામાં આવે તો તેર હજારને ચારસો રૂપિયા સુધી પહોંચી શકે છે. તો આનો અર્થ એ થયો કે દર મહિને વ્યક્તિને ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયાનું વધારાનું પેન્શન છે તે મળવાપાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે? તો હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી, પરંતુ કેન્દ્ર સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર આ નવો નિયમ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે અને આ પ્રક્રિયામાં સામાન્ય રીતે એકથી બે વર્ષનો સમય લાગે છે, કારણ કે કમિશન પહેલાં ભલામણો આપે છે અને પછી કેન્દ્ર સરકાર તેના પર નિર્ણય લે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ વિશે હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ કેન્દ્ર સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર નવો નિયમ છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે અને આ પ્રક્રિયામાં સામાન્ય રીતે એકથી બે વર્ષનો સમય લાગે છે, કારણ કે કમિશન પહેલાં તો ભલામણો આપે છે અને પછી કેન્દ્ર સરકાર તેના પર નિર્ણય લે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને શું ફાયદો થશે તેના વિશે. તો વાત કરીએ તો આઠમા પગાર પંચથી પેન્શનરોને ઘણો ફાયદો થવાની અપેક્ષા છે. તો નવું બેઝિક પેન્શન નક્કી થયા પછી તેમના મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવશે, જે ભવિષ્યમાં દરેક વધારો વધુ અસરકારક બનાવશે.
આ ઉપરાંત મોંઘવારી ભથ્થાને બેઝિક પેન્શન સાથે મર્જ કરવાથી પેન્શનમાં અચાનક મોટો વધારો થઈ શકે છે અને વૃદ્ધ પેન્શનરોને પણ બાકી રકમ મળવાની શક્યતા છે, જેનાથી તેમને વધુ લાભ મળવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે જે વૃદ્ધ પેન્શનરો હોય તેને પણ વધારે ફાયદા મળવાના છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.